So hello guys, good morning. નવા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે અમે લોકો આવ્યા છે રુદ્રાક્ષ પાર્ટી પ્લોટમાં પ્રાર્થના સભાના કાર્યક્રમમાં, અને આજે પહેલો કાર્યક્રમ છે એમાં આર્ય મારી સાથે આવ્યો છે પ્રાર્થના સભામાં. આર્ય, કેવું મજા આવે છે?
મજા.
હે ને? તો આજે પહેલો અત્યારે કાર્યક્રમ અમારો શરૂ થશે અંદર આ પાર્ટી પ્લોટમાં. અત્યારે અંદર જઈ રહ્યા છે હોલમાં. તો આર્યને મજા આવે છે ફૂલ.
આપણે સન્મતા આપીને આજનો કાર્યક્રમને આપણે દર્શાવવા જઈ રહ્યા હોય ત્યારે
ત્યાં અહીંથી આવી.
યા દેવી સર્વભૂતેષુ વાણી રૂપે, વિદ્યા રૂપે, સંધ્યા રૂપે, ભક્તિ રૂપે, શક્તિ રૂપે, લક્ષ્મી રૂપે સંસ્થિતા.
ચાલો.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ. કારણ.
ટુકડામાંથી ટુકડો આપ તારે લોટ.